સમાચાર દાહોદથી. Dahod S B I બેંકમાં લોન કૌભાંડ કેસમાં વધુ પાંચની અટકાયત. અમદાવાદ આશ્રમ રોડ પરથી ત્રણ લોન એજન્ટની ધરપકડ કરવામાં આવી છે. ઇઝી ફાઇનાન્સ ત્રણ લોન એજન્ટની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ધન્ય શાહ, મૌલિક શાહ અને ઉત્સવ અદાણીની ધરપકડ કરવામાં આવી. ખોટી રીતે લોન અપાવી અને બે થી ત્રણ લાખ કમિશન પેટે લીધા હતા. ખોટી પગાર સ્લીપ બનાવનાર બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. શિક્ષક ભીખાભાઈ પ્રજાપતિ, મહીસાગરના ગોધા રમેશની પણ ધરપકડ કરવામાં આવી છે. તો ખોટી રીતે લોન આપવા માટે બે થી ત્રણ ટકા પણ કમિશન લેતા હતા. સમાચાર દાહોદથી. Dahod S B I બેંકમાં લોન કૌભાંડ કેસમાં વધુ પાંચની અટકાયત. અમદાવાદ આશ્રમ રોડ પરથી ત્રણ લોન એજન્ટની ધરપકડ કરવામાં આવી છે. ઇઝી ફાઇનાન્સ ત્રણ લોન એજન્ટની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ધન્ય શાહ, મૌલિક શાહ અને ઉત્સવ અદાણીની ધરપકડ કરવામાં આવી.